આમ ભારત સરકાર શ્રીની ઉપરોક્ત જોગવાઈ મુજબ તમોએ આ યોજનાનો સ્વેચ્છાએ લાભ જતો કરેલ હોય હવે આપના હપ્તા ચાલુ થઈ શકે તેમ નથી, જેની જાણ થવા વિનંતી છે. તો ખેડૂત મિત્રને જણાવવામાં આવ્યું છે, હસમુખભાઈને જણાવવામાં આવ્યું છે કે તમે આ યોજનામાં તમારી જાતે સમર્પણ તમે કરેલું છે, તમારું જે ફોર્મ છે એ તમારી જાતે સ્વેચ્છાએ તમે સરેન્ડર કરેલું છે અને ભારત સરકારશ્રીના જે પત્ર ક્રમાંક અહીંયા જણાવ્યો એ મુજબ તમે આ યોજનામાંથી બહાર થઈ ગયા છો અને ભવિષ્યમાં તમને આ યોજનાનો લાભ નહીં મળે અને ફરીથી તમે રી રજિસ્ટ્રેશન, ફરીથી નવું રજિસ્ટ્રેશન પણ નહીં કરી શકો એવું મિત્રો ચોખ્ખું ખેતીવાડી અધિકારી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે. એટલે ટૂંકમાં આપણે એમ સમજીએ કે હવે ભવિષ્યમાં ક્યારેય પણ આ જે ખેડૂત છે એ ખેડૂતને આ યોજનાનો લાભ નહીં મળે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. તો હવે મિત્રો આપ નારાજ થવાની જરૂર નથી. આપને પણ એમ થતું હશે કે તો હવે અમે ફોર્મ સરેન્ડર કરી દીધું છે પીએમ કિસાનનું, તો અમને પણ હવે ક્યારે આ યોજનાનો લાભ નહીં મળે. તો મિત્રો નિરાશ થવાની જરૂર નથી. ખુશીના સમાચાર મિત્રો આ વિડીયોમાં તમારા માટે લઈને આવ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર પી એમ કિસાન યોજનાના જે ખેડૂત મિત્રોના ફોર્મ સરેન્ડર થયેલા છે એ સરેન્ડર વિશે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ અને સરેન્ડર ફોર્મ ફરીથી ચાલુ કરી શકાય કે નહીં એના વિશે માહિતી મેળવવાની છે. અને આ સરેન્ડર ફોર્મ વિશે મિત્રો વિડીયો બનાવવાનું કારણ એ છે કે ઘણા બધા ખેડૂત મિત્રોની વિડીયોની નીચે કોમેન્ટ આવેલી છે કે અમારું જે ફોર્મ છે એ સરેન્ડર ભૂલથી થઈ ગયું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોનો વોટ્સઅપમાં મેસેજ પણ આવેલો છે અને એમણે કહેલું છે કે અમારું જે ફોર્મ છે એ સરેન્ડર થઈ ગયું છે. તો મિત્રો સરેન્ડર ફોર્મ શું છે, સરેન્ડર કેવી રીતે થાય છે અને સરેન્ડર ફોર્મ ફરીથી ચાલુ થશે કે નહીં એના વિશે મિત્રો આપણે આજના આ વિડીયોમાં માહિતી મેળવવાની છે. તો મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈપણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો સૌપ્રથમ આપણે એ જાણીએ કે આપણું ફોર્મ જે છે એ સરેન્ડર કેવી રીતે થાય છે. તો મિત્રો તમને ખ્યાલ હશે કે પી એમ કિસાન જે પોર્ટલ છે એ પોર્ટલ પર એક voluntary surrender of P M Kisan નામનું ઓપ્શન સરકારશ્રીએ મૂકેલું છે અને એ ઓપ્શન એટલા માટે મૂકેલું છે કે જે ખેડૂત મિત્રો આ યોજનાને લાયક નથી, આ યોજનાને પાત્રતા ધરાવતા નથી, એવા ખેડૂત મિત્રો જે આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે એમને સરકારશ્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે જે ખેડૂત મિત્રો આ યોજનાને પાત્ર નથી અને જેમણે આ યોજનાનો લાભ મેળવ્યો છે, બબે હજાર રૂપિયાનો જે હપ્તો છે એમણે મેળવ્યો છે, એ પોતાની જાતે સ્વેચ્છાએ જે ઓપ્શન મૂક્યું voluntary surrender of P M Kisan benefit, એ ઓપ્શનના માધ્યમથી ખેડૂતો જે રકમ લીધી છે પી એમ કિસાન યોજના હેઠળ એ રકમ પરત કરી દે, એટલા માટે એમણે એ ઓપ્શન મૂક્યો છે. અને ખેડૂત જાતે સ્વેચ્છાએ એ ઓપ્શન પર ઓકે આપી અને પોતાનો આધાર કાર્ડ નંબર નાખી અને આ યોજનામાંથી શરણાગતિ સ્વીકારી શકે છે. તો હવે મિત્રો બન્યું એવું કે ઘણા બધા ખેડૂત મિત્રોને જાણકારીના અભાવને કારણે જે ખેડૂત મિત્રોને ખ્યાલ નહોતો, ખબર નથી કે આ ઓપ્શન પર અમે ઓકે આપીશું અને અમારો આધાર કાર્ડ નંબર નાખીશું તો અમારો જે ફોર્મ છે એ હંમેશાના માટે જે છે એ ડિલીટ થઈ જશે, હંમેશાના માટે અમને આ યોજનાનો લાભ નહીં મળે એવી અમને ખબર નથી. અને મિત્રો એક વખત ફોર્મ છે એ સરેન્ડર થઈ ગયા પછી ક્યારેય એમને લાભ મળતો નથી એવું ત્યાં લખેલું પણ આવતું હોય છે. તો સૌપ્રથમ તો આપણે એ જાણીએ કે સરેન્ડર જે ફોર્મ થયા છે ખેડૂત મિત્રોના એ કેવી રીતના થયા છે. તો મિત્રો ધ્યાનથી વિડીયો જોજો, આ વિડીયોની અંદર તમને ઘણું બધું જાણવા મળવાનું છે. તો મિત્રો આ જે પી એમ કિસાન પોર્ટલ છે એ પોર્ટલ પર ખેડૂત મિત્રો ગયા અને એના પર ગયા પછી અહીંયા આપણે ઉપર સ્ક્રોલ કરીએ તો એ ઓપ્શન મેં તમને જણાવ્યું એ જોવા મળે છે. અહીંયા આપણે ઉપર સ્ક્રોલ કરીએ એટલે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ ઓપ્શનનું નામ છે voluntary surrender of P M Kisan benefit. જે ખેડૂત મિત્રો આ યોજનાને લાયક નથી, લાયક નથી એટલે કેવા કે જે ખેડૂત મિત્રો ઇન્કમ ટેક્સ ભરે છે, પછી આ યોજના જે છે એ કુટુંબમાં એક જ વ્યક્તિને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો એક જ કુટુંબમાંથી બબે ત્રણ ત્રણ જણ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે. ટૂંકમાં જે આ યોજનાથી બહાર રાખવામાં આવ્યા છે એવા ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે અને એમને સરકારશ્રી દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે પોતે ખેડૂત જે છે એ જાતે સ્વેચ્છાએ પોતાને જે ફોર્મ છે એ શરણાગતિ સ્વીકારી લે અને આ યોજનામાંથી બહાર નીકળી જાય, એટલા માટે આ ઓપ્શન મૂકવામાં આવ્યું છે. એટલે હવે ખેડૂત મિત્રો જે છે એ જેમને ખબર નથી એમણે આ ઓપ્શન પર ઓકે આપ્યું. તો અહીંયા આપણે આ ઓપ્શન પર ઓકે આપીએ એટલે અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરીએ એટલે અહીંયા સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન નંબર જે છે આપણો એ નાખવાનું ઓપ્શન અહીંયા આવે છે. અને રજિસ્ટ્રેશન નંબર નાખ્યા પછી મિત્રો અહીંયા હું તમને ગુજરાતીમાં આ પેજ છે એ કરી દઉં એટલે આપને સારી રીતે સમજણ પડશે. હવે અહીંયા તમે જોઈ શકો છો અહીંયા નોંધણી નંબર જે આપણો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર હોય એ નાખવાનું આપણને કહે છે. અહીંયા લખેલું છે ઉપર પી એમ કિસાન લાભા લાભ લાભોની સ્વૈચ્છિક શરણાગતિ. પછી મિત્રો જે ખેડૂત મિત્રે અહીંયા નોંધણી નંબરમાં પોતાનો રજિસ્ટ્રેશન નંબર નાખ્યો અને પછી અહીંયા જુઓ નીચે સંમતિ પત્રક પણ આપેલું છે અને એ સંમતિ પત્રકની અંદર ચોખ્ખું જણાવવામાં આવ્યું છે કે તમને આ યોજનાનો લાભ પછી ક્યારેય મળવાનો નથી અને તમારો જે ફોર્મ છે એ કાયમી માટે સરેન્ડર થઈ જશે. તો અહીંયા આ બધું જે સંમતિ પત્રક છે એ અહીંયા આપેલું છે. તો એ ખેડૂત મિત્રોએ વાંચ્યું નહીં અને એમને સમજણ નહીં નહોતી, એના કારણે થયું છે. વાંચ્યું હોત તો પણ શું, પણ એમને ખબર નહોતી. પછી અહીંયા મિત્રો જુઓ લખેલું છે, પી એમ કિસાન યોજનામાંથી આત્મસમર્પણ કર્યા પછી તમે પી એમ કિસાન રોકડ લાભો પ્રાપ્ત કરી શકશો નહીં. તમે પી એમ કિસાન યોજના માટે ફરીથી નોંધણી પણ કરી શકશો નહીં. એટલે મિત્રો અહીંયા જઈ જે આ નોંધણી નંબર દાખલ કરો ત્યાં જઈ અને ખેડૂત મિત્રોએ પોતાનો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર નાખી દીધો અને પછી આ કેપ્ચા અહીંયા છબી કોડ જે લખેલ છે ત્યાં એન્ટર કર્યા અને પછી ઓટીપી પર ઓકે આપ્યું એટલે એમના આધાર કાર્ડ જે આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર લિંક છે એના પર ઓટીપી ગયો અને એ ઓટીપીને ફરી ત્યાં એન્ટર કરીને સબમિટ કર્યો એટલે ખેડૂત મિત્ર છે એ આ યોજનામાંથી હર હંમેશાના માટે બહાર થઈ ગયા. એટલે કે એમનું જે ફોર્મ છે એ ફોર્મ સરેન્ડર થઈ ગયું. પછી મિત્રો ફોર્મ સરેન્ડર થઈ ગયા પછી એમનું જે ફોર્મ છે એ સરેન્ડર થઈ ગયા પછી એમને એક મેસેજ આવેલો છે. એ મેસેજ પણ હું તમને બતાવું છું કે કેવી રીતના મેસેજ આવેલો છે. તો મિત્રો જ્યારે એમણે સરેન્ડર કરી દીધું ત્યારે સરેન્ડર કર્યા પછી એમના મોબાઈલ પર એક મેસેજ આવેલો છે અને એ મેસેજ આવી રીતના આવ્યો છે: Dear beneficiary, you have successfully surrender the P M Kisan benefit. From now onward you will not receive any P M Kisan scheme benefits. એટલે કે આ યોજનામાંથી તમે સક્સેસફુલ સરેન્ડર કરી દીધું છે અને હવે તમને આ યોજનાનો લાભ નહીં મળે એવો આ મેસેજ મિત્રો ખેડૂત મિત્રોને આવેલો છે. અને એના પછી ખેડૂત મિત્ર જે છે એ જ્યારે પી એમ કિસાન પોર્ટલ પર જઈ અને પોતાનો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર નાખી અને એ જ્યારે ડેટા ચેક કરવાની કોશિશ કરે ત્યારે એમને બીજો એક મેસેજ જોવા મળે છે અને એ મેસેજ આવી રીતના જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો, આવો મેસેજ એમને મળે છે જોવા અને અહીંયા લખેલું છે, Your record has been found, duplicate registration number, please contact your district nodal officer for correction. તો આ જે મેસેજ છે એ મેસેજની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે તમારો રેકોર્ડ જે છે એ મળ્યો નથી, ફાઉન્ડ બતાવે છે અને તમે જે છે નંબર એન્ટર કર્યો છે એ ડુપ્લિકેટ નંબર છે, એટલે પ્લીઝ તમારો જે જિલ્લો છે એ જિલ્લાના જે નોડલ અધિકારી સાહેબ છે ખેતીવાડી વિભાગના, એમનો તમે સંપર્ક કરો અને કરેક્શન કરાવો એવું અહીંયા મિત્રો મેસેજ શો થઈ રહ્યો છે. જ્યારે સરેન્ડર કર્યા પછી ખેડૂત મિત્ર પોતાનો રજિસ્ટ્રેશન નંબર નાખીને પોતાનો સ્ટેટસ ચેક કરે ને ત્યારે આવી રીતના મેસેજ એમને જોવા મળે છે.
ત્યાર પછી મિત્રો એમને એક સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે, જે હું તમને અહીંયા બતાવું. આવી રીતના એમને સર્ટિફિકેટ આપવામાં આવે છે સરકાર તરફથી અને અહીંયા તમે જોઈ શકો છો, આ સર્ટિફિકેટ એ ખેડૂતનું છે અને અહીંયા લખેલું છે certificate of application, this is to certified that. પછી અહીંયા ખેડૂતનું નામ લખવામાં આવ્યું છે અને અહીંયા ખેડૂતનો જે આધાર કાર્ડ નંબર છે એના છ અંક પાછળના લખવામાં આવ્યા છે. પછી ખેડૂતનો જે રજિસ્ટ્રેશન નંબર છે એ નંબર અહીંયા મિત્રો લખવામાં આવ્યો છે અને પછી નીચે લખવામાં આવ્યું છે has voluntary surrender from P M Kisan benefit on. જે આ ખેડૂત છે એમણે જે પોતાનું ફોર્મ છે એ સરેન્ડર કર્યું છે, એ સરેન્ડરની તારીખ અહીંયા મિત્રો લખવામાં આવી છે, એનો ટાઈમ પણ અહીંયા લખવામાં આવ્યો છે અને પછી નીચે વધુમાં લખવામાં આવ્યું છે he shall will not be able to get any cash beneficiary benefit from P M Kisan scheme, thank you for your invaluable contribution. આવું મિત્રો અહીંયા લખવામાં આવ્યું છે. આવું ખેડૂત મિત્રોને સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે, એટલે કે આ ખેડૂત છે એ આ યોજનામાંથી બહાર થયેલ છે અને એમને જાણ માટે આવું સર્ટિફિકેટ મિત્રો સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યું છે. આ ખેડૂત છે એ જો અહીંયા લખેલું છે this is to certify that, આ ખેડૂત જે છે એ સર્ટિફાઈડ થયેલા છે કે એમણે ખેડૂત જે પોતાનું પી એમ કિસાન ફોર્મ છે એ સરેન્ડર કરેલું છે એવું સર્ટિફાઈડ થયેલા છે. પછી મિત્રો આ જે ખેડૂત છે એ ખેડૂતો પોતાનું ફોર્મ તો સરેન્ડર કરી દીધું, પણ ફોર્મ સરેન્ડર કર્યા પછી ખેડૂત મિત્રોએ ઘણી બધી જગ્યાએ આ ફોર્મને ફરીથી ચાલુ કરવા માટે પ્રયાસ કર્યો, તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કર્યો, પછી ગ્રામ સેવકનો સંપર્ક કર્યો, મામલતદારનો સંપર્ક કર્યો, બધી જ જગ્યાએ ખેડૂત મિત્રોએ સંપર્ક કર્યા અને પૂછ્યું કે કદાચ જો આ ફોર્મ ચાલુ થાય તો ફરીથી આપણે આ ફોર્મને ચાલુ કરાવીએ, પણ બધી જગ્યાએથી એમને રિસ્પોન્સ ન મળ્યો. એમણે ના પાડી કે આ ફોર્મ જે સરેન્ડર થયેલા ફોર્મ છે એ હવે ક્યારેય ચાલુ થશે નહીં અને ભવિષ્યમાં પણ તમને આ યોજનાનો લાભ નહીં મળે. ત્યારે એક ખેડૂત મિત્ર છે એમણે જે જિલ્લા ખેતીવાડી અધિકારી હોય એમને લેખિતમાં એમણે પત્ર લખ્યો હતો અને એ પત્રની અંદર એમણે જણાવ્યું હતું કે સર, અમે જે આ અમારું ફોર્મ છે પી એમ કિસાન યોજનાનું ફોર્મ, એ ફોર્મ ભૂલથી અમે પી એમ કિસાન જે પોર્ટલ છે એના પર જે વોલેન્ટરી સરેન્ડર ઓપ્શન આવે છે એના પર અમે ભૂલથી ઓકે આપી અને અમારા આધાર કાર્ડ નંબર નાખી, અમારો રજિસ્ટ્રેશન નંબર નાખી અને ભૂલથી અમારું ફોર્મ છે એ સરેન્ડર થઈ ગયું છે. તો હવે સર આ જે સરેન્ડર થયેલું ફોર્મ છે એ અમારું ચાલુ થશે કે નહીં અને ચાલુ થાય તો અમને કરી આપો એવું એમણે પત્ર દ્વારા રજૂઆત કરેલી હતી. જોકે ત્યાંથી પણ ના પાડવામાં આવી છે કે હવે તમારું જે ફોર્મ છે એ ફોર્મ સરેન્ડર થઈ ગયું છે અને તમારું ફોર્મ ચાલુ નહીં થાય અને ભવિષ્યમાં પણ નહીં થાય એવું મિત્રો ખેતીવાડી અધિકારી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે. એ હું તમને લેટર પણ જણાવું છું. તો અહીંયા આપણી પાસે એક ખેડૂત મિત્રનો જે લેટર છે, જે ખેતીવાડી અધિકારી સાહેબ છે એમણે એક ખેડૂતને જાણ અર્થે મોકલેલો છે. ખેડૂતે જ્યારે અરજી કરી ત્યારે ખેડૂત ખેતીવાડી અધિકારી પાસે અરજી ગઈ અને એ અરજીના અનુસંધાનમાં ખેતીવાડી અધિકારી સાહેબે એમને જવાબ આપ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જિલ્લા પંચાયત જે ગાંધીનગર છે એમના દ્વારા આ ખેડૂતને આ પત્રથી જાણ કરવામાં આવી છે. અને આપણા ખેડૂત મિત્ર અહીંયા તમે જોઈ શકો છો, ખેડૂત મિત્ર છે હસમુખભાઈ મંગાભાઈ પટેલ, કે જેમણે અરજી કરેલી હતી ખેડૂત ખેતીવાડી વિભાગમાં ખેતીવાડી અધિકારી સાહેબશ્રીને. તો અહીંયા જિલ્લા પંચાયત ગાંધીનગરથી એમને રિટર્ન જવાબ આપવામાં આવ્યો છે અને ત્યાં લખવામાં આવ્યું છે કે પ્રતિ હસમુખભાઈ મંગાભાઈ પટેલ, મુ પોસ્ટ જલુંદ્રા, મોટા તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. હવે અહીંયા લખવામાં આવ્યું છે કે વિષય પી એમ કિસાન યોજના હપ્તા ચાલુ કરવા બાબત સંદર્ભે આપની તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસની ઉપરોક્ત વિષયની અરજી જય ભારત સહ ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે આપની પી એમ કિસાન યોજના હપ્તા ચાલુ કરવા અંગેની અરજી સંદર્ભ પત્રથી મળેલ છે. સદર અરજીમાં જણાવ્યા અનુસાર આપના દ્વારા યોજનાનો લાભ શરત ચૂકથી સરેન્ડર કરાવી દીધેલ છે તથા પી એમ કિસાન પોર્ટલના બેનિફિશરી સ્ટેટસ મુજબ પણ તમોએ લાભ સરેન્ડર કરાવેલ હોવાનું દર્શાવેલ છે, જેની નકલ આ સાથે સામેલ છે. તો ખેતીવાડી અધિકારી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે કે પ્રિય ખેડૂત મિત્ર, તમે શરત ચૂકથી આ યોજનામાંથી તમે બહાર થઈ ગયા છો અને તમારું જે બેનિફિશરી સ્ટેટસ છે એ મુજબ તમે આ યોજનામાંથી સરેન્ડર થયેલા છો એવું અહીંયા અમને જાણવા મળ્યું છે. અને પછી વધુમાં એમણે જણાવ્યું છે કે ભારત સરકારશ્રીના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના તારીખ સાત બે બે હજાર ત્રેવીસના પત્ર ક્રમાંક એક એક બે વીસ વીસ એફ ડબલ્યુ એસ ઈ ત્યાસી ત્યાસી સત્તાવન એક સાથે સામેલ એ સામેલ S O P for P M Kisan benefit સરેન્ડરનો મુદ્દા નંબર બાવીસ નીચે મુજબ છે. તો એમણે ખેતીવાડી અધિકારી સાહેબે જણાવ્યું છે કે એમને જે ભારત સરકારશ્રીના કૃષિ અને ખેડૂત ખેડૂત કલ્યાણ વિભાગના જે પત્ર છે એ પત્રની અંદર મુદ્દા નંબર બાવીસમાં લખવામાં આવ્યું છે કે અહીંયા જો લખવામાં આવ્યું છે કે the beneficiary who the beneficiary who have successful surrender three P M Kisan benefit will be permanently Debarred from receiving any future benefit under the P M Kisan scheme and will not be allowed to re-registration on the P M Kisan portal if any attempted is made. તો મિત્રો, આ જે ઇંગ્લિશમાં લખવામાં આવ્યું છે એની અંદર એવું લખવામાં આવ્યું છે કે તમે આ યોજના જે છે, આ જે બેનિફિટ તમે મેળવી રહ્યા હતા એમાંથી તમે સક્સેસફુલ સરેન્ડર કરેલું છે અને પરમાનન્ટલી, અહીંયા જો લખેલું મિત્રો છે કે પરમાનન્ટલી આ જે તમને લાભ મળતો હતો એ હવે તમને તમારા ફ્યુચરમાં, અહીંયા લખેલું છે ફ્યુચર, પરમાનન્ટલી એટલે ક્યારેય તમારા ફ્યુચરમાં, ભવિષ્યમાં મિત્રો, અહીંયા લખવામાં આવ્યું છે કે ભવિષ્યમાં તમને આ યોજનાનો લાભ નહીં મળે પરમાનન્ટલી, અને પછી અહીંયા ફ્યુચર લખવામાં આવ્યું છે એટલે કાયમી માટે, પરમાનન્ટલી એટલે કાયમી માટે અને ભવિષ્યમાં તમારા ફ્યુચરની અંદર ક્યારેય આ યોજનાનો લાભ તમને મિત્રો નહીં મળે એવું આ જે પત્ર છે એની અંદર જણાવવામાં આવ્યું છે. અને પછી વધુમાં એમાં જણાવવામાં આવ્યું છે કે not be allowed to re registration on the P M Kisan portal if any attempted is made, એટલે કે ફરીથી અહીંયા જો લખેલું છે રી રજિસ્ટ્રેશન, તમે ફરીથી પાછું આ પોર્ટલ પર રજિસ્ટ્રેશન પણ નહીં કરી શકો. ફરીથી તમે જ્યારે નવું રજિસ્ટ્રેશન કરવા જશો ત્યારે આ જે પોર્ટલ છે એ પોર્ટલની સિસ્ટમ એવી છે કે એક વખત તમારું આધાર કાર્ડ અને તમારો મોબાઈલ નંબર એક વખત રજિસ્ટર થયા પછી તમે બીજી વખત જ્યારે રજિસ્ટ્રેશન કરશો ત્યારે ઓટોમેટિક ત્યાં મેસેજ છે એ શો થઈ જશે અને ત્યાં મેસેજમાં એવું લખવામાં આવશે કે તમે પહેલેથી જ આ પોર્ટલ પર નોંધાયેલા છો એવું મિત્રો મેસેજની અંદર જાણવા મળે છે. એટલે આ જે પોર્ટલ છે એ ઓટોમેટિક એવી સિસ્ટમમાં ગોઠવેલું છે કે એક વખત તમારું આધાર કાર્ડ અને મોબાઈલ નંબર આ પોર્ટલ પર રજિસ્ટર થયો ત્યાર પછી બીજી વખત તમે કોઈ ફોર્મ ભરેલું છે અને બીજી વખત ફોર્મ એના એ નામ પર ભરો છો તો અહીંયા તમને મેસેજ શો થશે અને એની અંદર જણાવવામાં આવશે કે તમે એક વખત ઓલરેડી આ યોજનામાં રજિસ્ટર થયેલા છો. પછી મિત્રો અહીંયા નીચે આ પત્રની અંદર વધુમાં ખેતીવાડી અધિકારી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આમ ઉપરોક્ત વિગતે જ્યારે લાભાર્થીએ સ્વેચ્છાએ પી એમ કિસાન યોજનાનો લાભ જતો કરેલ હોય તેવા લાભાર્થીઓએ આ યોજના હેઠળ ભવિષ્યમાં લાભ મેળવવા માટે કાયમી ધોરણે પ્રતિબંધિત છે અને તેઓએ જો ફરીવાર પી એમ કિસાન પોર્ટલ પર અરજી કરવા પ્રયત્ન કરશે તો આ પોર્ટલ તેને મંજૂરી આપશે નહીં. જો મિત્રો મેં આપને કહ્યું એ એવી જ રીતના પોર્ટલ પર ફરીથી નોંધણી નહીં થઈ થઈ શકે અને આ પોર્ટલ છે એ ઓટોમેટિક એવી સિસ્ટમમાં ગોઠવેલું છે કે તમે ફરીથી રજિસ્ટ્રેશન કરવા જશો ત્યારે ક્યાં તો ડુપ્લિકેટ બતાવશે અન્યથા તમે પહેલેથી જ આ પોર્ટલ પર રજિસ્ટર છો એવું બતાવશે. અને પછી વધુમાં આ પોર્ટલમાં જણાવ્યું છે કે આમ ભારત સરકાર શ્રીની ઉપરોક્ત જોગવાઈ મુજબ તમોએ આ યોજનાનો સ્વેચ્છાએ લાભ જતો કરેલ હોય હવે આપના હપ્તા ચાલુ થઈ શકે તેમ નથી, જેની જાણ થવા વિનંતી છે. તો ખેડૂત મિત્રને જણાવવામાં આવ્યું છે, હસમુખભાઈને જણાવવામાં આવ્યું છે કે તમે આ યોજનામાં તમારી જાતે સમર્પણ તમે કરેલું છે, તમારું જે ફોર્મ છે એ તમારી જાતે સ્વેચ્છાએ તમે સરેન્ડર કરેલું છે અને ભારત સરકારશ્રીના જે પત્ર ક્રમાંક અહીંયા જણાવ્યો એ મુજબ તમે આ યોજનામાંથી બહાર થઈ ગયા છો અને ભવિષ્યમાં તમને આ યોજનાનો લાભ નહીં મળે અને ફરીથી તમે રી રજિસ્ટ્રેશન, ફરીથી નવું રજિસ્ટ્રેશન પણ નહીં કરી શકો એવું મિત્રો ચોખ્ખું ખેતીવાડી અધિકારી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું છે. એટલે ટૂંકમાં આપણે એમ સમજીએ કે હવે ભવિષ્યમાં ક્યારેય પણ આ જે ખેડૂત છે એ ખેડૂતને આ યોજનાનો લાભ નહીં મળે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. તો હવે મિત્રો આપ નારાજ થવાની જરૂર નથી. આપને પણ એમ થતું હશે કે તો હવે અમે ફોર્મ સરેન્ડર કરી દીધું છે પીએમ કિસાનનું, તો અમને પણ હવે ક્યારે આ યોજનાનો લાભ નહીં મળે. તો મિત્રો નિરાશ થવાની જરૂર નથી. ખુશીના સમાચાર મિત્રો આ વિડીયોમાં તમારા માટે લઈને આવ્યો છું, એટલે નિરાશ થવાની કોઈ જરૂર નથી. જે ખેડૂત મિત્રોએ પોતાના જે ફોર્મ છે એ આવી રીતના ભૂલથી સરેન્ડર કરી દીધા છે, તો સરેન્ડર કર્યા પછી ખેડૂત મિત્ર ચિંતામાં છે, મૂંઝવણમાં છે કે હવે અમને પી એમ કિસાન યોજનાનો લાભ ક્યારેય નહીં મળે. તો મિત્રો નિરાશ થવાની જરૂર નથી, કારણ કે આપણા ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના સલાહકાર શ્રી મનોજ કુમાર ગુપ્તા છે, એમણે જણાવ્યું છે કે આવા ખેડૂત મિત્રોને આગામી સમયમાં મિત્રો જે છે એ ફરીથી યોજનામાં જોડવામાં આવશે. જી હા મિત્રો, ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના સલાહકાર શ્રી મનોજ કુમાર ગુપ્તા છે, એમણે એક સીએસસી કેન્દ્ર સાથે વિડીયો કોન્ફરન્સ કરી અને માહિતી આપી છે કે જે ખેડૂત મિત્રોએ ભૂલથી પોતાનું જે ફોર્મ છે પી એમ કિસાન યોજનાનું ફોર્મ એ સરેન્ડર કર્યું છે, તો એમના માટે આગામી સમયમાં સરકાર ચર્ચા વિચારણા કરી રહી છે. એમને ઘણી બધી ફરિયાદો પણ મળી છે કે જેમણે ભૂલથી ખેડૂત મિત્રોએ ફોર્મ સરેન્ડર કર્યું છે, તો ઢગલાબંધ એમની પાસે આવી જે ફરિયાદો છે એ એમને મળેલી છે, છેક દિલ્હી સુધી, કેન્દ્ર સરકાર સુધી. અહીંયાથી દરેક ખેડૂત મિત્રોની અરજી ગયેલી છે. કોઈએ તાલુકા વિકાસ અધિકારીને અરજી કરેલી છે, કોઈએ જિલ્લા વિકાસ સોરી જિલ્લા ખેતીવાડી અધિકારીને અરજી કરેલી છે અને કોઈએ તો છેક કે દિલ્હી લેવલે એટલે કે કેન્દ્ર લેવલે જે આ કેન્દ્રની સરકારની યોજના છે ત્યાં આ યોજનાના મુખ્ય જે કચેરી છે ત્યાં એમણે અરજીઓ કરેલી છે. એટલે મિત્રો ઢગલાબંધ અરજીઓ એમની પાસે જવાને કારણે જે આપણા ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના સલાહકાર મનોજ કુમાર ગુપ્તા છે, એમણે જણાવ્યું છે એક સીએસસી કેન્દ્રની સાથે વિડીયો કોન્ફરન્સ કરી અને એમણે જણાવ્યું છે કે આગામી સમયમાં આવા ખેડૂત મિત્રોની ઘણી બધી ફરિયાદો આવેલી છે અને આગામી સમયમાં આ ફરિયાદોનું નિરાકરણ આવશે, એટલે કે આ જે ફોર્મ છે એ ફોર્મ ફરીથી ચાલુ કરવામાં આવશે. અને એ મિત્રો હું તમને પ્રૂફ સાથે આગળ વિડીયોમાં બતાવું છું, તો વિડીયો સાથે બન્યા રહેજો, હું તમને એ વિડીયો પણ બતાવું છું. તો અહીંયા આપણે એ વિડીયોને પણ સાંભળી લઈએ. તો મિત્રો આ એ વિડીયો છે કે જે આપણા ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના સલાહકાર શ્રી મનોજ કુમાર ગુપ્તા કે જેમણે એક સીએસસી કેન્દ્ર સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જણાવેલું છે અને એની અંદર એમણે જણાવ્યું છે કે પી એમ કિસાન યોજનામાં જે ખેડૂત મિત્રોએ ફોર્મ સરેન્ડર કરી દીધા છે એને આગામી સમયમાં ફરીથી ચાલુ કરવામાં આવશે, સરકાર ચર્ચા વિચારણા કરી રહી છે એવું મિત્રો આ વિડીયોની અંદર જણાવ્યું છે. તો આપણે સાંભળીએ કે શું એમાં આ વિડીયોની અંદર મનોજ કુમાર ગુપ્તા સાહેબે જણાવ્યું છે, તો આપણે સાંભળીએ.
सर, एक वीएलई पूछ रहे हैं कि अगर मान लीजिए कि पी एम किसान उनसे सरेंडर हो गया है तो दोबारा स्टार्ट कैसे किया जा सकता है? क्योंकि
कुछ हमारे पास शिकायतें आ रही हैं कि जिसमें लोगों का कहना है कि हम उसको कुछ जानकारी के अभाव के के कारण जो है उन्होंने कुछ सरेंडर कर दिया है, तो उस पर कुछ कार्रवाई चल रही है और मुझे लगता है कि ऐसे केसेस को भी हम जो है वो कुछ रिलैक्स कर रहे हैं, वो सुविधा जल्दी उपलब्ध हो जाएगी।
सर, तो फिलहाल ऐसे अगर मैंने अगर मान लीजिए सरेंडर कर लिया है तो क्या मैं उसको रजिस्ट्रेशन अभी दोबारा करा सकता हूँ कि नहीं करा सकता हूँ सर?
अभी इस पे निर्णय लिया जा रहा है और जल्दी इसके बारे में जो निर्णय होगा वो उसमें अवगत करा दिया जाएगा।
તો મિત્રો આપે સાંભળ્યું કે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના સલાહકાર શ્રી મનોજ કુમાર ગુપ્તા છે, એમણે વિડીયોની અંદર જણાવ્યું છે કે અમને જે સરેન્ડર થયેલા ફોર્મ છે એવી ઘણી બધી ફરિયાદો અમારી પાસે આવેલી છે, એટલે આગામી સમયમાં આ જે ખેડૂતોએ ફોર્મ સરેન્ડર કરેલા છે એવા ખેડૂતો માટે આગામી સમયમાં ફરીથી એવા ફોર્મ જે છે એને ચાલુ કરવામાં આવશે એવું મિત્રો વિડીયોની અંદર એમણે જણાવ્યું છે. આના પર સરકાર જે છે એ ચર્ચા વિચારણા કરી રહી છે અને ટૂંક સમયમાં આવા ફોર્મ છે ચાલુ કરવામાં આવશે અને સરકાર દ્વારા એનો કંઈક નિર્ણય લેવામાં આવશે એવું મિત્રો આ જે વિડીયો કોન્ફરન્સ છે એની અંદર મનોજ કુમાર ગુપ્તા કહી રહ્યા છે. તો મિત્રો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જે પણ કોઈ ખેડૂત મિત્રોના ફોર્મ સરેન્ડર થયેલા છે એમના ફોર્મ જે છે એ આગામી સમયમાં સમયમાં ચાલુ કરવામાં આવશે એવું મનોજ કુમાર ગુપ્તા કહી રહ્યા છે. અને તમે એ પણ ચિંતા ન કરતા કે અમારા જે અમે સરેન્ડર કર્યું ત્યારથી અમારા હપ્તા જે છે એ બધા અમને મળશે કે નહીં. જો મિત્રો તમારું ફોર્મ છે એ ફરીથી સરકારશ્રી દ્વારા જો નિર્ણય લેવામાં આવ્યો કે સરેન્ડર ફોર્મ ફરીથી ચાલુ કરવામાં આવશે અને થશે તો મિત્રો સો ટકા તમારા જે રોકાયેલા હપ્તા છે એ સરકારને આપવા જ પડશે, કારણ કે એમણે ભૂલથી સરેન્ડર કરેલું હતું. એટલા માટે જે પણ કંઈ તમારા બાકી નીકળતા હપ્તા છે એ તમને સો ટકા મળશે. પણ ક્યારે મળશે કે જ્યારે મિત્રો આના પર કોઈ સુનાવણી થશે, આના પર કોઈ વિચાર વિમર્શ કરી અને આ જે પીએમ કિસાનમાં જે સરેન્ડર થયેલા ફોર્મ છે એને ફરીથી ચાલુ કરશે ત્યારે. તો મિત્રો નિરાશ થવાની કોઈ જરૂર નથી, આગામી સમયમાં આનો ઉકેલ આવવાનો છે અને ભવિષ્યમાં આના સારા સમાચાર મળશે મિત્રો. તો આશા રાખું છું મિત્રો કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.